Vadodara શહેરના સમા વિસ્તારમાં રહેતા ગુપ્તા પરિવારના ઘરે ગેસ લીકેજને કારણે આગનો બનાવ બન્યો હતો. આગના બનાવમાં પરિવારના ત્રણ સભ્યો દાઝ્યા હતા, જ્યારે એક બાવીસ વર્ષીય યુવાનનું મોત થયું છે.
વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલ મનહર પાર્ક સોસાયટીમાં ગેસ લીકેજનો બનાવ બન્યો હતો. ગેસ સિલિન્ડરમાં લીકેજ હોવાને કારણે ઘરમાં આગ લાગી હતી. ઘરમાં રહેતા ગુપ્તા પરિવારના સભ્યો છઠ મૈયાની પૂજા માટે ખૂબ જ ઉત્સાહમાં, ખુશીમાં હતા. જો કે આગ લાગવાને કારણે ઘરમાં ગેસ બ્લાસ્ટ થયો હોવાથી ઘરમાં ભારે આગ ફાટી નીકળી હતી, જેમાં પરિવારજનો દાઝી ગયા હતા. પરિવારના રાજકિશોર ગુપ્તા, રીટા ગુપ્તા અને પ્રિયંકા ગુપ્તાને બચાવવા ગયેલા બાવીસ વર્ષીય યુવક વિશ્વજીત ગુપ્તા ગંભીર રીતે દાઝી જતા તે મોતને ભેટ્યો હતો. ત્રણેય ઇજાગ્રસ્તોને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો વિશ્વજીત ગુપ્તાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે પોલીસે ખસેડી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે વડોદરા શહેરમાં હાલ છઠ પૂજાનો ખુશીનો પર્વ સમા વિસ્તારના મનહર પાર્કમાં રહેતા ગુપ્તા પરિવાર માટે દુઃખમાં પરિવર્તિત થયો હતો.